દાહોદ-રાજસ્થાન રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર પાણી ભરાયું, વાહન વ્યવહાર ખોરવાયો. છેલ્લા કેટલાક દિવસોથી દાહોદ અને આસપાસના વિસ્તારોમાં થઈ રહેલા ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. દાહોદથી રાજસ્થાનને જોડતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર આવેલા ડેપાડા ગામ પાસે વરસાદી પાણી ભરાઈ જવાને કારણે વાહન વ્યવહાર ખોરવાયો છે. આ માર્ગ પર પાણી ભરાવાને લીધે વાહન ચાલકો અને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેને કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. આ રાષ્ટ્રીય ધોરીમાર્ગ ગુજરાત અને રાજસ્થાનને જોડતો હોવાથી હજારો વાહનોની અવરજવર રહે છે, પરંતુ ડેપાડા ગામ નજીક માર્ગ પર પાણીનો ભરાવો થતાં અનેક વાહનો અટવાઈ ગયા છે. આ સ્થિતિ માટે માર્ગ નિર્માણમાં થયેલી ક્ષતિઓ અને અપૂરતી જળ નિકાસ વ્યવસ્થાને જવાબદાર ગણવામાં આવી રહી છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, દર વર્ષે ચોમાસામાં આ જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવે છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ કાયમી નિરાકરણ લાવવામાં આવ્યું નથી. આ બાબતે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં ભરવામાં આવે તેવી માંગણી ઉઠી છે. જો કે વરસાદ ચાલુ હોવાથી પાણી ઉતરવામાં વાર લાગી રહી છે. વાહન ચાલકોએ આ માર્ગનો ઉપયોગ ટાળી વૈકલ્પિક માર્ગો અપનાવવા માટે સૂચના આપવામાં આવી રહી છે. આ સમસ્યાના કાયમી નિવારણ માટે અસરકારક પગલાં લેવામાં નહીં આવે તો ભવિષ્યમાં પણ આવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે, જેનાથી જનતાની પરેશાનીમાં વધારો થયો છે.
थोड़ा से दाहोद जा रहा था मैं शादी में। मेरी गाड़ी यहाँ लिमड़ी बाईपास में पानी भरा होने की वजह से गाड़ी बंद हो गई। गाड़ी में धुआं वगैरह आ गया था, आग लगने के चांस थे, जिससे गाड़ी फिर उतर के पानी में ही हमने, मैंने और मेरे पापा ने उतर के गाड़ी का वायर निकाला और गाड़ी को आसपास के लोगों से धक्का लगवा के साइड में करी। गाड़ी में पानी में भर गया था और यहाँ पे वो सुविधा तो कुछ भी है नहीं, क्योंकि टोल वगैरह तो ले रहे हैं। नेशनल हाईवे होने की वजह से भी पानी इतना भरा हुआ है कि लोगों को परेशानी हो रही है आने जाने में।
आपका नाम?
मोहम्मद शाहिद।
અહીં વર્ષોથી આ બનાવ બને અને દર વખતે આવું થાય છે, પાણી ભરા ભરા કરે અને કોઈ નિકાલ નકાલતો નથી. ગટર મોટી થાય તો કંઈક પાણી નિકાલ થાય ને. જો આપણે આ રોડ ઓથોરિટી ખરો અધિકારી, એને ફોન કર્યો તો એ કહે કે હું રજા પર છું ભાઈ, આજે મારે રવિવાર છે. ફોન ઉપાડતો નહીં, કટ કરે એમ કરે બધું. અને આનો યોગ્ય નિકાલ થવો જોઈએ. અધિકારીઓ બી સારા દેખતા જાય રસ્તા પર, ટીડીઓ, ડીડીઓ, એસએમડી બધા અધિકારી નીકળ્યા અને અમે હાથ દર બી કર્યો તો એ કોઈ દેખવા માંગતો નહીં પ્રજાનું આ નિકાલ માટે. દર વખતે ખેતીમાં બી નુકસાન થાય છે, મકાઈમાં, અને આ ગટર મોટી થાય તો પાણીનો નિકાલ થાય તો આ રોડના ખાડા બી ભયંકર છે. સવારથી લોકો અહીં અંદર પડે છે, એક્સિડન્ટ થાય છે. બે ગાડીઓ તો બગડેલી છે, બાઇક વાળા બે પડી ગયા, અમે ઉઠાયા અને મદદ કરી અમે. અને આનો યોગ્ય નિકાલ થાય એવો તમે કઈ કોશિશ કરો. Thank you. Parmar Kalpeshbhai Lasubhai, deputy sarpanch, Kutankheda.
જી, અત્યારે આ નેશનલ હાઈવે પર પાણી ભરાયું છે, છેલ્લા કેટલા સમયથી ભરાયું અને કઈ સમસ્યા અત્યારે?
આજે સમસ્યા એવી છે કે આજે જે આ રોડ બન્યો, નેશનલ હાઈવે બન્યો, એ દાડને સમસ્યા ખેડૂતોનું બી નુકસાન છે અને ગાડીઓનું નુકસાન છે. અને આ સમસ્યા આટલામાં દૂર સરકાર અમે કાયમ માટે ચર્ચા કરીએ છીએ, કોઈ સરકાર હાથ ધરતી નથી.
શું સમસ્યા પડે અત્યારે?
આજે સમસ્યા એટલે અમારે સમાચાર ખેડૂતોનો છે અને આ બાઈકો રાજસ્થાન, એમપીની ગાડીઓ બી હાલમાં તમારા હજારો હાજર છે.
શું માંગ કરી રહ્યા છો?
માંગ એટલે આ રોડનો નાળું છે કે ગમે પાણીનો નિકાલ કરો તમે.
તમારું નામ?
પરમાર હરેશભાઈ લક્ષ્મણભાઈ પરમાર.